નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ દસ, વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન, જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે આપણી પ્રશ્ન બેંક ત્રણ છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો જે તારીખ છે છવ્વીસ નવ બે હજાર ચોવીસ. તો એનું મિત્રો આજે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય આમની જે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. આ સિવાય ખાસ જે આવનારી જે પ્રથમ પરીક્ષા છે, તો પ્રથમ પરીક્ષાના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ એમાં કયા સમાવેશ પ્રકરણ છે. તો પ્રકરણ પાંચ, અગિયાર, સોળ અને સત્તર છે એમનો સમાવેશ થાય છે. તો ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તમે પહેલા જોઈ શકો છો. જો હું તમને પહેલા બતાવી દઈએ પછી આપણે સોલ્યુશન કરીએ. તો આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક આખી આખી છે તમે જોઈ શકો છો. વિભાગ બી છે, વિભાગ સી ના પ્રશ્નો પણ આપેલા છે આવી રીતના, અને વિભાગ ડી ના પણ પ્રશ્નો આપને આપેલા છે. રેડી? ચાલો તો આગળ વધીએ. ચાલો આગળ વધીએ. પ્રશ્ન એકમાં જોઈએ. પ્રથમ નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો. તો પહેલો સવાલ છે, ગરીબી રેખાનો ખ્યાલ સૌપ્રથમ કોણે આપેલો હતો? તો જવાબ આવશે મિત્રો બિયોર્ડ ઓરેએ. કોણે આપેલો હતો? બિયોર્ડ ઓરે આપ્યો હતો. ચાલો બીજો જોઈએ, ભારતમાં સૌથી વધુ ગરીબીનું પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? તો મિત્રો છત્તીસગઢ. કયું આવશે? છત્તીસગઢ, છત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા. ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? તો કે ગોવા, પાંચ પોઈન્ટ જીરો નવ ટકા. ચાલો, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજનાનું ટૂંકું નામ, તેમાં આવશે મનરેગા. શું આવશે? મનરેગા. આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર થાય તેને શું કહે છે મિત્રો? તો કે શ્રમની આંતરરાષ્ટ્રીય ગતિશીલતા. શ્રમની આંતરરાષ્ટ્રીય ગતિશીલતા. તો આ રીતના એમનો જવાબ થશે. તો ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે કે સર તમે કીધું પ્રથમ પરીક્ષાના પેપર મળશે તો ક્યાંથી મળશે? તો પહેલા જુઓ, ધોરણ દસ પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોનું પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન નવા માળખા મુજબ કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન સાથે મળશે. એટલે આ રીતના બધા જ આ બધા જ વિષયના પેપરનું સોલ્યુશન પણ ત્યાંથી તમને મળી જશે. આ સિવાય હજી ઘણા વિદ્યાર્થીને ગણિત અને વિજ્ઞાનમાં છે ડાઉટ છે, ક્વેરી છે, તો સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણે છે એ સંપૂર્ણ અભ્યાસક્રમના સોલ્યુશન દરેક દાખલા પ્રશ્નોનું છે એ મળી જશે. આ બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મૂકી દીધી છે, તો એ પણ તમે જોઈ શકશો, ત્યાંથી ડાઉનલોડ કરી લેશો. આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર જે ઘરે રહેતો એ નાખી દેવાનો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દે તમે લોગિન થઈ જશે. હવે આવું કંઈક પેજ આવશે.
હવે અહીંયા પેઇડ કોર્સમાં જશો તો ત્યાં એક ધોરણ દસનો ફોલ્ડર આવશે. ફોલ્ડરમાં જશો પહેલો જ પ્રશ્ન, પહેલું જ ટોપિક હશે કયો? તો પ્રથમ પરીક્ષા જે છે આઈએમપી પેપરનું સોલ્યુશન વાળું. આ જે સ્ક્રોલ કરશો એટલે ધોરણ દસનું ગણિત વિજ્ઞાનનો કોર્સ, આ રીતના દરેક ધોરણ દસનું તમામ મટીરિયલ તમને ફોલ્ડરમાં મળી જશે, ત્યાંથી તમે મેળવી શકશો. એક્ઝામ પેપરમાં તમને એના પેપરો જે તે પેપરોની પીડીએફ મળી જશે. હા સોરી, એક્ઝામ પેપરમાં તમને શું મળશે? તો કે જે આ પ્રશ્ન બેંક લેવાય છે એની ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં મુકાઈ જશે. આ સિવાય તો કે ધોરણ ધોરણ આઠથી ત્રણથી બારમાં તો કે જે તે વિષયના ધોરણના તમે વિડીયો વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ જોઈ શકશો. રેડી? તો મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર સગા સંબંધી પણ તમે શેર કરી શકો છો. ચાલો જોઈએ નેક્સ્ટ, દેશની મુખ્ય આર્થિક સમસ્યા કઈ છે? તો એમાં ગરીબી, બેરોજગારી, ભાવ વધારો. ગરીબી, બેરોજગારી, ભાવ વધારો, આવા તમે લખી શકો. રેડી? ચાલો, ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો સિક્કિમ છે, કેરળ છે, ઘણા બધા રાજ્યો છે, તમે કોઈ પણ છે એ લખી શકશો. કેરળા છે, કેરળ, કેરલા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, રેડી, જમ્મુ કાશ્મીર, ત્રિપુરા. બેરોજગારની નિવારણ માટે શિક્ષિત બેરોજગારીની નોંધણી કરતી સંખ્યા કઈ છે? તો એમાં રોજગાર વિનિમય કેન્દ્ર, રોજગાર વિનિમય કેન્દ્ર. ઉદ્યોગ સાહસિકોને નવા ધંધા શરૂ કરવા માટે કઈ યોજના અંતર્ગત સસ્તી લોન આપવામાં આવે છે? તો કે જ્યોતિગ્રામ વિકાસ યોજના, જ્યોતિગ્રામ વિકાસ યોજના. ચાલો, ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને કઈ પ્રકારની બેરોજગારી કહેવાય? તેને કહેવાય શૈક્ષણિક બેરોજગારી. કઈ કહેવાય? શૈક્ષણિક બેરોજગારી. ચાલો રેડી, આ રીતના જવાબ થશે. ચાલો નેક્સ્ટ આપણે જવાબ જોઈએ. જોડકા આપેલા છે સરસ મજાના, એના જવાબની ચર્ચા કરીએ. તેમાં કયા જોડકામાં કયો જવાબ આવશે? આચાર્ય નાગાર્જુન, તેમાં આવશે મિત્રો પારાની ભસ્મની શોધ કરી હતી. પછી બ્રહ્મગુપ્ત, બ્રહ્મગુપ્તમાં આવશે ગુરુત્વાકર્ષણના નિયમની શોધ કરી હતી. વરાહમિહિર, તો વરાહમિહિરમાં આવશે મિત્રો આકાશી ગ્રહોની ભવિષ્ય પર અસર બતાવી હતી. પછી તો કે મહર્ષિ પતંજલિ, તેમાં આવશે યોગશાસ્ત્ર. રેડી, આ રીતના એમના જોડકા થશે. નેક્સ્ટ ભાસ્કરાચાર્ય, તો ભાસ્કરાચાર્યમાં શું આવશે? તો કે સરવાળા બાદબાકીનું સંશોધન કર્યું હતું. આપસ્તંભ, આપસ્તંભમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ વૈદિક યજ્ઞો માટેની વેદીઓનું પ્રમાણ. શકમુનિ, તો શકમુનિમાં આવશે કાલગણના. વિજય સ્તંભ, તો વિજય સ્તંભનો ક્યાં આવશે મિત્રો? હા, જે આવશે ચોવીસ ફૂટ. કેટલા ફૂટ ઊંચો છે વિજય સ્તંભ? ચોવીસ ફૂટ. અને આર્યભટ્ટ, તો આર્યભટ્ટમાં આવશે ગણિતશાસ્ત્રના પિતા.
અને વાત્સાયન, તો વાત્સાયનમાં આવશે કામસૂત્ર. તો આ રીતના એમના જોડકા થશે બધા. મિત્રો ઘણીવાર કોઈ ઉતાવળમાં કોઈ જવાબ છે ખોટો બોલાઈ જાય ઉતાવળમાં ભૂલથી, તો મિત્રો સાચો જવાબ તમારે કોમેન્ટ કરી દેવાની, જેથી કરીને આપણે એ કોમેન્ટને શું કરી દઈએ, પિન, એટલે બીજા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે. આ બને ત્યાં સુધી આપણો પ્રયત્ન ના હોય, પણ કદાચ કોઈ ઉતાવળમાં ભૂલ બાય મિસ્ટેક બોલાઈ જાય તો એ રીતના આપણે સોલ્યુશન કરી શકીએ. ચાલો નેક્સ્ટ, ખરા ખોટા આપણે જણાવવાના છે કે ધાતુ શિલ્પો બનાવવાની પરંપરા દસમી અને અગિયારમી સદીથી વિકાસ પામી હતી. વિધાન કેવું છે? ખરું. જળ એવું સંસાધન છે કે જેનો તેનો સીધો સંબંધ સમગ્ર જીવસૃષ્ટિ સાથે જોડાયેલો છે. વિધાન કેવું છે? ખરું છે. ખાનગીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા. વિધાન કેવું છે? ખોટું. વિજય સ્તંભને વરસાદ, ટાઢ કે તડકાનું વર્ષોથી સુધી રહેવાથી કાટ લાગ્યો નથી. તો વિધાન કેવું છે? ખોટું. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, જેનું વિદ્વાન વિદ્વાનોએ અજરભર નામનું સંસાધ સંબોધનતા હતા. તો વિધાન કેવું છે? ખરું છે. ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. ખાલી જગ્યા પૂરો. વિદેશમાં વધુ આવક અને વધુ સુવિધા અને વધુ સારી નોકરી માટેના શોધમાં બુદ્ધિનું બહિર્ગમન ખાલી જગ્યા એ આંતરરાષ્ટ્રીય સ્તરે છે સ્થળાંતર છે. એમાં શું જવાબ આવશે મિત્રો? બ્રેઇન ડ્રેઇન સ્થળે. બીજો સવાલ છે, વપરાશી જીવન જરૂરિયાતની વસ્તુઓ જાહેર વિતરણ પ્રણાલી હેઠળ ખાલી જગ્યા દ્વારા રાહત આપવામાં આવે છે. તેમાં જવાબ આવશે મિત્રો વ્યાજબી ભાવોની દુકાનોમાં. વ્યાજબી ભાવોની દુકાનોમાં. આગળ વધીએ આપણે નેક્સ્ટ, બ્રાભ્ય બ્રાભવ્ય પાંચાલે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે. તેમાં આવશે પ્રજનન શાસ્ત્ર. ચોથો સવાલ, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાની શોધ ખાલી જગ્યાએ ઋષિએ કરી હતી. તો આમાં આવશે ગુજસમન. મહર્ષિ ચરક સંહિતા, તો મહર્ષિ સુશ્રુત, તો એને કયો ગ્રંથ લખ્યો હતો મિત્રો? સુશ્રુત સંહિતા. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો નેક્સ્ટ વિભાગ બી છે, એના તમારે બે ગુણના પ્રશ્નોના જવાબ આપવાના છે. આવી જ રીતના વિભાગ સી છે કે એના આપણે ત્રણ ગુણમાં પ્રશ્નના જવાબ આપવાના છે. રેડી? અને વિભાગ ડી છે કે જેના આપણે કેટલા ગુણમાં જવાબ આપવાના છે? ચાર ગુણમાં જવાબ આપવાના છે. મિત્રો આમ આ પ્રમાણે તમને છે પ્રથમ પરીક્ષાના દરેક વિષયના હજી જો પેપરો મેળવવાના બાકી હોય અને તમારે તૈયારી કરવાની બાકી હોય તો આવી રીતના પેપરો છે દરેક વિષયના મેળવી શકો છો, સારી એવી તૈયારી કરી શકો છો. આ સિવાય જો ગણિત વિજ્ઞાનમાં તકલીફ હોય તો ત્યાંથી તમે જોઈ શકશો. અને આ સિવાય પેડ કોર્સમાં તમને એસએસ વિજ્ઞાન સાયન્સનું શોર્ટકટ સાથેનું રંગીન મટીરિયલ પાર્ટ વાઇઝ તમને છે ત્યાંથી મળી જશે, તે પણ તમે મેળવી શકો. અને એમાં બધા છે સ્વાધ્યાયના સોલ્યુશન એ બધું છે, એમાં પણ આ બધા પ્રશ્નોનો સમાવેશ છે. અને આ આપણે હેતુલક્ષી પ્રશ્નોનું સોલ્યુશનની ચર્ચા કરી. ટૂંક સમયમાં મિત્રો આપણે આખો ફરીથી વિડીયો બધા જ પ્રશ્નોનું સોલ્યુશન સાથે મેળવી મૂકીશું કે જેમાં દરેક પ્રશ્નો વિભાગ બી, સી અને ડીનું છે સોલ્યુશન મળી જશે. અને પીડીએફ આવશે, એમાં પીડીએફ તમને જે ક્યાંથી મળશે? તો કે પેઇડ કોર્સમાં જઈને તમે જશો તો ધોરણ દસના ફોલ્ડરમાં મળી જશે સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે, કેમ કે બધા પ્રશ્નો લખવા શક્ય નથી સાથે, એટલે સાહેબ ટાઈપિંગ સાથેનું સોલ્યુશન મળી જશે. અને ટૂંક સમયમાં વિડીયો આવશે તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ રાખો અને એપ્લિકેશન હજી ડાઉનલોડ ના કરી તો ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.